જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય સત્યાવીસ. કામધેનુ તથા ઇન્દ્રે શ્રીકૃષ્ણનો ગાયોનો ઇન્દ્ર તરીકે અભિષેક કર્યો. શ્રી સુખદેવજી બોલ્યા, એમ ભગવાને ગોવર્ધન પર્વત ધારણ કર્યો અને જળ સૃષ્ટિથી વ્રજનું રક્ષણ કર્યું, ત્યારે ઇન્દ્ર અને કામધેનુ ગોલોકમાંથી શ્રીકૃષ્ણ પાસે આવ્યા. ઇન્દ્ર ભગવાનનો અપરાધ કર્યો હતો તો શરમાઈને એકાંતમાં જ ભગવાનને મળી સૂર્ય સમાન તેજસ્વી મુકુટથી ભગવાનના બંને ચરણોનો સ્પર્શ કર્યો. પછી અમાપ તેજવાળા શ્રીકૃષ્ણનો પ્રભાવ નજરે જોવાથી ને સાંભળવાથી જેના ત્રણેય લોકના ઈશ્વરપણાનો મદ ઉતરી ગયો હતો, એવો ઇન્દ્ર બે હાથ જોડી કહેવા લાગ્યો. ઇન્દ્ર બોલ્યો, હે ભગવાન, આપનું સ્વરૂપ શાંત, સદા એકરૂપ, પરમ જ્ઞાનમય અને શુદ્ધ સત્વગુણમય છે. કારણ કે રજોગુણ અને તમોગુણ તો તેવામાં જ છે, તેવામાં છે જ નહીં, અને તેથી જ અમારામાં જણાતો માયાનો કાર્યરૂપ આ સંસાર આપને છે જ નહીં, કારણ કે સંસાર અજ્ઞાનથી જ પ્રતીત થાય છે અને આપ તો સર્વજ્ઞ છો. હે ઈશ્વર, આ રીતે અજ્ઞાન તથા અજ્ઞાનની તથા દેહનો આપને જો સંબંધ જ નથી, તો દેહના જ સંબંધથી થતા અને બીજા દેહનું કારણ હોય અજ્ઞાનીના ચિહ્ન રૂપે જણાતા લોભાદિનો સંબંધ તો ક્યાંથી જ હોય? છતાં આપ ભગવાન ધર્મની રક્ષા માટે અને દુષ્ટોને શિક્ષા કરવા દંડ ધારણ કરો છો. આપ જગતના પિતા, ગુરુ, અધીશ્વર અને દુર્લભ્ય કાળ હોય દંડ ધારણ કરો છો. આપ સર્વનું કલ્યાણ કરવા સ્વેચ્છાએથી લીલાવતારો લઈને પોતાના જગતના ઈશ્વર માન માનનારાઓને અભિમાનનો નાશ કરતા લીલાઓ કરો છો. મારા જેવા જે અજ્ઞાનીઓ પોતાના જ જગતના ઈશ્વરને માને છે, તેઓ પણ ભયને સમય આવતા સર્વ પ્રકારે નિર્ભય એવા આપના દર્શન કરી તરત જ પોતાનું અભિમાન તજી ગર્વ રહિત થઈ આપના ભક્તિરૂપ આર્ય માર્ગનો આશ્રય કરે છે. આ રીતે આપની લીલા જ ખલ પુરુષોના શિક્ષારૂપ થાય છે. હે પ્રભો, હું ઐશ્વર્યના મદમાં જ ડૂબ્યો હતો, આપનો પ્રભાવ જાણતો ન હતો અને તેથી જ મૂઢચિત્ત થઈ મેં આપનો અપરાધ કર્યો છે, તો આપ મારા ઉપર ક્ષમા કરવાને યોગ્ય છો. હે ઈશ્વર, મને આવી દુષ્ટ બુદ્ધિ ફરી ન થાવ. ઇન્દ્રિયોનું જ્ઞાન જેમને પહોંચતું નથી એવા હે દેવ, આપનો આ અવતાર પોતાનું જ પેટ ભરવામાં લાગેલા અને પૃથ્વી ઉપર ભાર રૂપે રહેલા દૈત્ય સેનાપતિઓનો નાશ કરવામાં અને આપના ચરણને સેવનારા ભક્તનું કલ્યાણ કરવા માટે છે.
હે સર્વના અંતર્યામી, મહાન આત્મા, આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. વસુદેવના પુત્ર અને યાદવોના પતિ આપ શ્રી કૃષ્ણને નમસ્કાર કરું છું. આપ શુદ્ધ જ્ઞાન સ્વરૂપ, સર્વ સ્વરૂપ, સર્વનું કારણ અને સર્વ પ્રાણીઓના આત્મા છો. છતાં આપે પોતાની ઈચ્છાથી આ મનુષ્ય શરીર ધારણ કર્યું છે. હું આપને નમસ્કાર કરું છું. હે ભગવાન, આપે મારા યજ્ઞનો નાશ કર્યો એટલે મેં અભિમાનીએ તીવ્ર ક્રોધ કરી ભગવાન તથા વાયુ વડે વ્રજનો નાશ કરવા આ અકૃત્ય કર્યું હતું. પણ હે ઈશ્વર, આપે મારા ઉદ્યમને વ્યર્થ કરી મારો ગર્વ ઉતારી મારા પર કૃપા કરી છે. સર્વના ઈશ્વર, ગુરુ અને આત્મરૂપ આપને હું શરણે આવ્યો છું. શ્રી સુખદેવજી બોલ્યા, ઇન્દ્રે એમ સ્તુતિ કરી એટલે ખૂબ હસતા ભગવાને કૃષ્ણે મેઘ જેવી ગંભીર વાણીથી એને આ પ્રમાણે કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, હે ઇન્દ્ર, તમે લક્ષ્મીથી મનોબંધ થયા હતા, તેથી તમને નિત્ય મારું સ્મરણ રહે તે માટે તમારા પર કૃપા કરી મેં તમારા યજ્ઞનો ભંગ કર્યો છે. હું જેના પર કૃપા કરવા ઈચ્છું છું તેને સંપત્તિથી ભ્રષ્ટ કરું છું, કારણ કે ઐશ્વરી અને લક્ષ્મીના મદદથી અંધ થયેલો મનુષ્ય હાથમાં દંડવાળા અને જોતો નથી. હે ઇન્દ્ર, તમે જાઓ, તમારું કલ્યાણ થાવ. તમે મારી આજ્ઞાનું પાલન કરતા રહી અપ્રમાદી તથા અહંકાર રહિત થઈ પોતાનો અધિકાર પર રહો. ભગવાને એમ કહ્યું પછી ઉદાર મનવાળી કામધેનુ ગોપાળનું રૂપ ધારણ કરનારા ઈશ્વર શ્રી કૃષ્ણને પોતાના સંતાનો સાથે વંદન કરી હે કૃષ્ણ, હે કૃષ્ણ એમ સંબોધી કહેવા લાગી. કામધેનુ બોલી, હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે મહાયોગીન, હે જગતના આત્મા, હે જગતના ઉત્પત્તિકારક, હે અચ્યુત, હે લોકોના નાથ, આપ જ અમારા નાથ છો. હે જગતના પતિ, આપ અમારા પરમ દેવ છો. તેથી આપ જ ગાયો, બ્રાહ્મણો, દેવો તથા સત્પુરુષોના કલ્યાણ માટે અમારા ઇન્દ્ર થાઓ. અમને બ્રહ્માએ આજ્ઞા કરી છે, તેથી અમે આપનો ઇન્દ્ર તરીકે અભિષેક કરીશું. હે જગતના આત્મા, પૃથ્વીનો ભાર ઉતારવા આપ અવતર્યા છો. એમ પોતાના ઇન્દ્ર થવા શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી કામધેનુએ પોતાના દૂધથી ભગવાનને ઇન્દ્રપદે અભિષેક કર્યો અને ઇન્દ્રે દેવર્ષિઓના સાથે રહી દેવમાતાઓની પ્રેરણાથી ઐરાવત હાથીની સૂંઢ વડે આણેલા આ આકાશ ગંગાના જળ વડે ભગવાનના ઇન્દ્રપદે અભિષેક કર્યો અને ગોવિંદ એવું નામ પડ્યું. તે વેળા તે આવેલા તુંબુરુ, નારદ વગેરે ગંધર્વો, વિદ્યાધરો, સિદ્ધો તથા ચારણો લોકોના પાપનો નાશ કરનાર શ્રી હરિનો યશ ગાવા લાગ્યા અને દેવાંગનાઓ હર્ષયુક્ત થઈ નાચવા લાગી.
મોટો દેવો શ્રીકૃષ્ણની સ્તુતિ કરતા અદ્ભુત પુષ્પોની વૃષ્ટિ વડે તેમને વધાવવા લાગ્યા. ત્રણેય લોકો પરમ શાંતિ પામ્યા અને તે વખતે ગાયોએ પૃથ્વીને દૂધથી ભીની કરી મૂકી. નદીઓ દૂધ વગેરે જાત જાતના રસો વહેવા લાગી. વૃક્ષોમાંથી મધની ધારાઓ ઝરવા લાગી. જાત જાતની ઔષધિઓ ખેડ્યા વિના જ પાકી ગઈ અને પર્વતોમાં છુપાઈ રહેલા મણિ, માણેક વગેરે સ્વયં બહાર આવી ગયા. હે કુરુવંશી તાત, એમ શ્રીકૃષ્ણનો ઇન્દ્રપદે અભિષેક થયો ત્યારે જ પ્રાણીઓથી સ્વભાવથી જ ક્રૂર હતા, તેઓ પણ વેદ રહિત થયા. એ રીતે સ્વર્ગ તથા ગોકુળના પતિ ગોવિંદ ભગવાનનો અભિષેક કરી ઇન્દ્ર શ્રીકૃષ્ણની સંમતિ લઈ દેવો વગેરે સાથે સ્વર્ગમાં ગયા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય સત્યાવીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.